બોલો માજી, શું નામ તમારું?
મોડેક બેન, મોડેક બેન.
હા, મોણેક બેન.
મને મને નગરામાં
કયું ગામ તમારું?
નગરમાં.
નગરોમાં. કેટલી ઉંમર કેટલી તમારી?
સિત્તેર એંસી વર્ષ
એસી વર્ષ. તમારે શું થયા?
મારે
મારો છોકરો હોય, મારો દીકરો.
તમારો છોકરો છે. અચ્છા, તો ઘરમાં બે જ જણા છો?
હમ
બસ બે મારો દીકરો બે જ છે.
કેમ આવ્યા હતા અહીંયા આગળ?
ભાઈ બહુ દુઃખ પડે હ,
શું થયું છે?
કોઈ ભાવ પૂછતું નહીં, ભૂખ મરીએ, ટાળે મરીએ, ઘર પડી ગયું હો.
ઘર પડી ગયું છે?
હા, દરિયાવાળું ઘર હતું તો વાયર ઉડી જાય બધું. હવે એવા તાળમાં ચવા પડી રહીએ.
અત્યારે રહેવાનું ઘર નહીં?
હમ
નહીં જમવાનું
જમવાનું?
કોઈ કોઈ નહીં,
હા,
ત્યાંનું માગી માગીને ખાઈતો હતો.
માગી માગીને ખાતા હતા. બીજું તમારા ઘરમાં કોઈ નહીં? બીજું તમારા ઘરમાં
ના,
કોઈને બે જ છે.
બે જણા છો?
કોઈ નહીં, બે માર દીકરો જ છે,
કોણ બે મોદા બે બોલો, બે વાત છે
બે બીમારો છો? હા.
બીમાર છે અઠવાડિયા અહીં
ગામ તમારું કયું કીધું?
નગરામાં.
નગરોમાં.
નગરોમાં.
હમ
તો કોઈ તમારા આગળ પાછળ બીજું કોઈ છે જ નહીં?
કોઈ નહીં.
બધું છે પણ કોઈ ધડો કરતું નહીં,
કાકા સાહેબ,
કાકા ને છે તમારા, પણ કોઈ
કાંઈ નહીં,
કાકા કાચી બધા પણ એ જુદા જુદા
બરાબર.
ધડો કરતા નહીં.
આગા નહીં,
માંદા ખાના કર્યું કે આવું કરે, કાસ કાઢવા હાતર આવું કર્યું હોય
એવું કશું નથી.
તઈ મદદ લેવા આવ્યા હતા અહીંયા આગળ?
હમ
તા
શું મદદ લેવી છે બોલો, શું જોઈએ મદદમાં?
શું જોઈએ? ખાવા જોઈએ, બીજું શું જોઈએ?
આવો ને આ બાજુ ભાઈ,
રહેવાનું
આ પડી રહેવાની ટાળમાં ઠરી જતો હતો.
ઘરની જરૂર છે, ઘરની.
ઘર તો દરિયાવાળું હોય,
આવો બે, આમ બે અંદર આવો. શું નામ તમારું?
મિતુલ.
કઈ ના છો તમે?
મળ્યા જ.
મળ્યા જ ના.
હા,
તો તમારા કોન્ટેક્ટમાં કેમ ના આવ્યા?
હા, ભાઈબંધ છે ને એક નોકરી આવતો હતો, તેને ફોન કરેલો.
અચ્છા, શું નામ તારું?
હર્ષદ.
કઈ નો છું તું?
નગરામાં.
નગરામાં. તો ઓળખો છો અમને?
હા.
હવે
ઘર નહીં એમનું કશું
નહીં, ઘર હતું પણ પડી ગયું.
પડી જાય હોય,
પડી ગયું છે.
હતું ઘરે હતું ને પણ પડી જાય. પછી મંદિરમાં રહેતા હતા, પછી ખાવાની તકલીફ થાય એવું બધું.
મંદિરમાં પડી રહેતો હતો.
બરાબર.
ભાગો કરતા મંદિર.
મંદિરમાં
તો કશો વાંધો નહીં, આપણે બાઈક કોમ કરીએ, તમારું ઘર બનાવી દઈએ,
હમ હમ
બરાબર ને? બનાવી દેવું છે ને ઘર?
હમ
જગ્યા છે ને તમારી? જગ્યા તો
ઘર બનાવેલી જગ્યા પણ પાત્રા મેળવાના, પાત્રા નાખવાના
બે બે જમીનની બે વીઘ
જગ્યા તો છે ને તમારા ઘરની?
બનાવેલું હોય ને.
તો આવું છું હજી, હેડો હું આજે હજે તમારે તો ઓટો મારવા આવું છું, બરાબર?
હમ
બા આજે હજે હું આવું, જોઈ લઈએ, અને કે ભાઈ કાલથી બનાવવાનું ચાલુ કરી દઈએ આપણે. અને કાં તો અહીં મારતો રહેવું હોય તો આવી જાઓ, તો ચિંતા જ નહીં તમારે કશી.
તો રહેવા
આપણે રહેવા દો ને.
હા, મારે તો રહેવા આવી જાઓ ને ભાઈ, ઘર કરતા અહીં રહો, તમને રહેવાનું જમવાનું બધું ફ્રી, કોઈ માથાકૂટ જ નહીં, શાંતિ તમારે ખાઈ પીને બેસી રહેવાનું.
રહેવાતા હમ
હા, એવું કરો.
તો તમારે ઘર તો બંને, તમારે ખાવાનું તો તકલીફ પડવાની જ છે ને,
હા
હા, કોણ ખાવા હાલે?
કોઈ ખાવા ના હાલે, બરાબર?
કોઈ નહીં હાલતું.
એના કરતા તમે અહીં મારે તો રહેવા આવી જાઓ બેવ, બરાબર?
પૈસા.
બે જણા અહીં રહો શાંતિથી, ખાવા પીવાની તકલીફ ના પડે, કોઈ ચિંતા ના રહે.
હા હા હા
શું કેવું ભાઈ?
હા હા.
હા
તો આપણે ઘર તો હું બનાવી દઈશ જઈને, પણ પછી ખાશે શું પછી?
એમનો બાબો હોય પણ એમને થોડુંક મગજ હોય એટલે કોમે ના
હા,
હમ
કરે.
હવે નહીં,
આપણે આમનો મગજ નહીં અમને, બરાબર?
હા.
એનું મગજ છે એવું બચારાનું.
મગજ એવું છે.
તો ઘર પર ભૂલી જાઓ, આપણે અહીં રહેવા આવી જાઓ, મારે તો જ અહીં રહો, બરાબર ને?
બસ સારું સારું.
ભાઈ મૂકી દો આજે, હેડો.
હા હા.
બરાબર, સામાન લઈને આવ્યા છો?
લુગડો એવું લાવ્યો.
લુગડા બસ અહીં રહો, શાંતિ હેડો. હા ને?
સારું.